બે હજાર બાર પુણે બોમ્બ ધમાકાના સહ આરોપી બંટી જહાગીરદાર પર શ્રીરામપુરમાં ફાયરિંગ કરવામાં આવ્યું. ગુનેગાર બે હજાર ત્રેવીસથી જામીન ઉપર બહાર હતો. જાણીએ શું છે સમગ્ર મામલો. શ્રીરામપુરના રાજકીય અને ગુનેગારો ક્ષેત્રે સક્રિય અસલમ શબ્બીર શેખ ઉર્ફે બંટી જહાગીરદાર પર બુધવારે સાંજે શ્રીરામપુર શહેરમાં અજાણ્યા હુમલાખોરોએ ગોળીબાર કર્યો. આ હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલો બંટી અહિલ્યાનગરની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ પામ્યો છે. મળેલી માહિતી અનુસાર બંટીએ જહાગીરદાર કબ્રસ્તાનમાંથી પાછો ફરી રહ્યો હતો ત્યારે શ્રીરામપુર શહેરના જર્મન હોસ્પિટલના મુખ્ય દ્વાર પાસે અજાણ્યા હુમલાખોરોએ તેના પર આંધાધૂંધ ગોળીબાર કરી હતી. ઘટના બાદ હુમલાખોરો ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા. હાલ હુમલા પાછળનું કારણ સ્પષ્ટ થયું નથી. નોંધનીય છે કે ઓગસ્ટ બે હજાર બારમાં પુણેના જંગલી મહારાજ રોડ પર થયેલા જર્મન બેકરી બોમ્બ વિસ્ફોટના કેસમાં બંટી જહાગીરદારની ધરપકડ કરવામાં આવી હતી અને આ કેસમાં તે સહ આરોપી હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં બોમ્બે હાઈકોર્ટે આ કેસમાં તેમને જામીન આપ્યા હતા. તે ઉપરાંત શ્રીરામપુરમાં તેમની સામે અનેક અન્ય કેસમાં ગુનાઓ પણ નોંધાયેલા છે, જેના કારણે તેમને અનેક વખત તડીપાર પણ કરવામાં આવ્યા હતા. બીજી તરફ બંટી જહાગીરદાર પહેલા રાજકારણમાં પણ સક્રિય રહ્યો છે. એટલું જ નહીં, વર્ષ બે હજાર પચીસમાં થયેલી નગર પરિષદની ચૂંટણીમાં તેમના પિતરાઈ ભાઈની જીતમાં પડદા પાછળથી તેમની ભૂમિકા રહી હતી. આ હુમલો કયા કારણસર કરવામાં આવ્યો તે હજી સુધી સ્પષ્ટ થયું નથી. આ હુમલાના કેસમાં આરોપીઓની શોધ માટે પોલીસે પાંચ વિશેષ ટીમો રવાના કરી છે એવી માહિતી પોલીસ અધ્યક્ષ સોમનાથ ઘાર્ગે દ્વારા આપવામાં આવી છે. જાણીએ તેઓ શું કહે છે.
आज तकरीबन सवा दो बजे श्रीरामपुर शहर में एक फायरिंग की घटना हुई, जिसमें एक बंटी जागीरदार और उसका एक साथीदार, ये दोनों स्कूटर पे जा रहे थे। मोटरसाइकिल पे दो एक्यूज्ड आए और उन्होंने फायरिंग किया। उसमें एक बंटी जागीरदार जो है वो जख्मी हुआ था, उसको साखर कामगार हॉस्पिटल वहाँ भर्ती किया था और फिर अहिल्यानगर में एक उसको रेफर किया था। अब उसको डेथ डिक्लेयर किया है। उचित गुना दाखिल करने की कार्रवाई चालू है और आरोपी जो है उस उनका जो जो शोध है, सर्च हम कर रहे हैं। बाकी नागरिकों को आह्वान किया जाता है कि अफवाहों पर विश्वास ना करें। पुलिस पर पुलिस जो है पुलिस अपना काम करेगी। जो आरोपी जो है जो भी है उन, उनको पकड़ा जाएगा और जो जो कायदे से उनके ऊपर कार्रवाई होगी। शांतता बनाए रखें।